આગામી સાતમી જુલાઈએ સમગ્ર ભારત વર્ષમાં રથયાત્રા યોજાવા જઈ રહી છે, ત્યારે સાબરકાંઠાના ઈડરમાં પણ છેલ્લા પચીસ વર્ષથી નિરંતર રહેતી યાત્રા યોજાવા જઈ રહી છે. તેમજ આ વર્ષે પણ ભગવાન જગન્નાથજી સહિત બહેન સુભદ્રા તેમજ બલરામ ભગવાનની રથયાત્રા યોજાય તે માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવાઈ છે. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારો ભક્તોને દર્શન આપવા માટે ભગવાન જગન્નાથની છવ્વીસમી રથયાત્રાની સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. સાબરકાંઠાના ઈડરમાં છેલ્લા પચીસ વર્ષથી નિરંતર ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાઈ, જેમાં ઈડરના મોટા રામદ્વારા મંદિર ખાતેથી ભગવાન જગન્નાથ સહિત બહેન સુભદ્રા તેમજ ભગવાન બલરામની છવ્વીસમી રથયાત્રા યોજાશે, જેમાં ગુજરાતથી લઈ વિવિધ સંઘો દ્વારા પ્રતિકૃતિઓ સહિત વિવિધ સંઘ તેમજ હજારો ભાવિ ભક્તોને શ્રદ્ધાળુ રથયાત્રામાં જોડાય છે, જે માટેની તમામ તૈયારીઓ અત્યારથી જ પૂરી કરી લેવાઈ છે. જોકે સમગ્ર ગુજરાતમાં ત્રીજા નંબરની યોજાતી આ રથયાત્રાની ભવ્યતા આ વર્ષે પણ યથાવત રહે તે માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવાઈ છે. સાથોસાથ ઈડર શહેરમાં કોઈ પણ ભક્ત ભગવાન જગન્નાથજીના દર્શનથી વિમુક્ત ન રહે તે માટે તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે.
आज नगर उत्सव समिति के द्वारा छब्बीसवीं यह शोभा यात्रा की हम सभी तैयारी कर रहे हैं और बच्चा बच्चा इसमें मतलब भाग ले रहा है और दिव्य और भव्य यह शोभा यात्रा निकलेगी, क्योंकि हमारे सनातन मात्र के, हिंदू मात्र के ये मतलब इष्ट है और हमारे संत महात्मा के इष्ट है। इसलिए हम सभी मतलब मिलकर इस शोभा यात्रा को दिव्य और भव्य बनाने के लिए मतलब सभी मतलब पूर्ण तैयारियां भी कर ली है। और ये जो शोभा यात्रा है ये भगवान जगतगुरु शंकराचार्य जी ने शुभारंभ की थी और ये पूरा भारत के अंदर ये शोभा यात्रा निकाली जाती है और बहुत सुंदर ढंग से, शायद मोल ऐसी कोई अन्य शोभा यात्रा निकलती हो, इतनी प्यारी इतनी सुंदर मोल शोभा यात्रा हम सभी निकालते हैं और निकालते रहेंगे। जय जगन्नाथ।
તારીખ સાત સાત બે હજાર ચોવીસ રવિવારના દિવસે ઈડર નગર ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત ભગવાન શ્રી જગન્નાથજીની છવ્વીસમી ભવ્ય રથયાત્રા ઈડરનગરમાં નીકળવા જઈ રહી છે, જેમાં સાબરકાંઠા જિલ્લાની એકમાત્ર મોટામાં મોટી રથયાત્રા એ ઈડરનગરમાં નીકળે છે, જેમાં ચાર બગી સાથે ભગવાન શ્રી જગન્નાથજીના ત્રણ રથ અને બે ડીજે તેમજ અખાડો, મગ જાંબુ અને પ્રસાદ, કાકડીનો પ્રસાદ અને મહિલા મંડળ, ભજન મંડળ સાથે મોટા પ્રમાણમાં ભજન મંડળ સાથે જય રણછોડ માખણછોડના નાદ સાથે આ સમુદાય આખી રથયાત્રામાં સવારથી સાંજ સુધી વિપુલ પ્રમાણમાં મોટા પ્રમાણમાં ભક્ત સમુદાય એનો આરતી અને પ્રસાદનો લાભ લે છે. જય જગન્નાથ.
સમગ્ર ભારત વર્ષમાં અષાઢી બીજે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બેન સુભદ્રાજી નગર ચર્યા નીકળતા હોય છે, ત્યારે ઈડર ખાતે યોજાનારી ભગવાન જગન્નાથની છવ્વીસમી રથયાત્રાને લઈ નગર ઉત્સવ સમિતિ દ્વારા પણ ભક્તોને રથયાત્રામાં જોડાવા માટેનું આહવાન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરી વર્ષમાં એકવાર જ્યારે પણ ભગવાન ભક્તોના ઘર આંગણે દર્શન આપતા હોય છે, તેનો અનેરો લાભો લેવા માટે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શહેરના માર્ગ ઉપર ભગવાનના સ્વાગત માટે ઊભા રહેતા હોય છે. અષાઢી બીજે નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે દિશામાં પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે.
શહેરના વિવિધ માર્ગો પરથી રથયાત્રા પસાર થશે તે રૂટનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. સંવેદનશીલ વિસ્તારો છે જ્યાં સીસીટીવી કેમેરાથી પણ તંત્ર દ્વારા રથયાત્રા ઉપર સંપૂર્ણ બાદ નજર રાખવામાં આવશે. સાથોસાથ ઈડર ખાતે પચીસમી રજત જયંતિ પૂર્ણ કરી છવ્વીસમા વર્ષમાં જ્યારે ભગવાનની રથયાત્રા પ્રવેશવા જઈ રહી છે તેની ખુશીમાં પણ ભક્તોમાં જોવા મળી રહી છે. નગર ઉત્સવ સમિતિ દ્વારા આયોજન રૂપે રથયાત્રામાં કોઈપણ પ્રકારની કચાસ ન રહે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
યોજના ભગવાન જગન્નાથજીની રથયાત્રાની પૂર્વ તૈયારી ઈડર નગર ઉત્સવ સમિતિ દ્વારા કરવામાં આવી છે. ભગવાન જગન્નાથજી, ભગવાન બલભદ્રજી અને બહેન સુભદ્રાજી ઈડર નગરની નગરચર્યાએ નીકળવાના છે અને ઈડર નગર ઉત્સવ સમિતિ દ્વારા આની કોઈ રથયાત્રાની કોઈ કચાશ નહીં રહી જાય તેની પૂર્વ તૈયારી કરવામાં આવી છે. ઈડર નગર ઉત્સવ સમિતિ દ્વારા આકર્ષણના કેન્દ્ર બને તેવા અખાડાની ડીજે, લાઈવ ડીજે, નાસિકની પણ વ્યવસ્થા રથયાત્રામાં કરવામાં આવી છે. ભક્તજનોનો અંદર ખૂબ આનંદ અને ઉત્સાહ રથયાત્રાનો ઈડર નગર અને તાલુકામાં જોવા મળી રહ્યો છે. ઈડર નગર ઉત્સવ સમિતિ દ્વારા વિવિધ વિસ્તારોમાં નગરચર્યાએ ભગવાન નગરે નીકળે છે, નગરચર્યા નીકળે છે. ત્યાર પછી ભગવાનનું મોસાળું પણ થાય છે, મહાપ્રસાદ પણ લેવાય છે અને સાંજે આખા દિવસ દરમિયાન સાંજે ભગવાન નિજ મંદિરે પરત ફરતા હોય છે.
ઈડર નગર ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત છવ્વીસમી રથયાત્રા તારીખ સાત સાત બે હજાર ચોવીસને રવિવારના દિવસે આવી રહી છે, જેની પૂર્વ તૈયારી એક મહિનાથી ઈડરનગર ઉત્સવ સમિતિના કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા છે. વર્ષમાં આખું વર્ષ ભક્તજનો દર્શન કરવા મંદિરે જાય છે, પણ એક જ દિવસ એવો છે કે ભગવાન પોતે ઈડરની નગરચર્યા નીકળે છે અને ભક્તોને સામેથી દર્શન આપે છે. આ એક જ એવા ભગવાન છે અને આ એક જ એવો પ્રસંગ છે કે ભગવાન ઘરે બેઠા દર્શન આપે છે. ઈડરનગર ઉત્સવ સમિતિ દ્વારા છવ્વીસમી રથયાત્રાનું આયોજન ચાલુ જ છે અને સાબરકાંઠા જિલ્લાની પૂરી પબ્લિક એમાં દર્શનનો લાભ લે છે. એમાં પ્રસાદો છે, કાકડી, જાંબુ, મગ, એનો લાભ પણ દરેક ભક્તો લેતા હોય છે. જય જગન્નાથ.
અષાઢી બીજે યોજાનારી ભગવાન જગન્નાથની રથયાત્રાના હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નગર ઉત્સવ સમિતિ તેમજ તંત્ર દ્વારા નગરના નાથની રથયાત્રામાં કોઈપણ પ્રકારની કચાસ ન રહે તેને લઈ સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી રહી છે. જ્યારે અષાઢી બીજે નગરનો નાથ નગરચર્યાએ નીકળે તે પહેલાથી તૈયારીઓ આરંભી દેવાય છે, તો બીજી તરફ રથયાત્રામાં બેન્ડ, લાઈવ ડીજે, ભજન મંડળીઓ, સાધુ સંતો, ભગવાનના ત્રણ રથ સહિત અખાડાના કરતબો પણ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. હાલના સમયે ઈડર ખાતે યોજાનારી ભગવાન જગન્નાથની છવ્વીસમી રથયાત્રાની ભક્તો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.